વિડીયો અંદર John Deere tractor અને તેની સાથે જે સેડર મશીન જોઈ રહ્યા છો, બંને વસ્તુ વેચવાની છે. John Deere tractor અને સેડર મશીન, જેમના ઓનર છે ચેતનભાઈ. વિડીયો પૂરો જોતા રહેજો, આખો સેટ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. John Deere tractor છે અને એક સેડર મશીન છે, સેટ આખો આપવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે John Deere 5105, ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે ચેતનભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2018-19ના મોડલનું આ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન અત્યારે 100% કન્ડિશનમાં છે. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, એક વખત ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ચેતનભાઈનો કોન્ટેક કરજો. ચેતનભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. જો ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ચેતનભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. ટ્રેક્ટરની સાથે સેડર મશીન વેચવાનું છે, જે તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટ્રેક્ટરમાં જૂતી જશે, સેડર મશીન છે. વધારે માહિતી માટે ચેતનભાઈનો કોન્ટેક કરી લેજો. અને આની કિંમત 6,06,000 રાખવામાં આવેલી છે આખા સેટની, ટ્રેક્ટર અને સેડર મશીનની. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર અને કાલાવડ ગામે જોવા મળશે. ચેતનભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ચેતનભાઈના 75671 વાળા નંબર પર ફોન કરી આ સેડર મશીન અને John Deere tractor લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.